વલસાડના કનાડુ અને કરજ ગામના યુવાનો થકી દસ વર્ષથી યોજાતી આવતી શિરડી વાલે સાંઈબાબા પાલખી યાત્રાના પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બસો પચાસ જેટલા યુવકો પાલખી યાત્રામાં જોડાયા છે. ઉમરગામના તાલુકાના કરજ ગામ અને કનાડુ ગામ દ્વારા શિરડી સાંઈબાબા મંદિરના પટણાંગણ સુધી સાત દિવસીય પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગત રાત્રે કનાડુથી સાંઈ પાલખીની વિધિવત પૂજા અર્ચના કરતા બાદ પાલખી ઉચકીને કરજ ગામ ખાતે કમલેશ ઘોડીના ઘરે ઉતારો આપી વિધિવત ઉદ્ધાન પુરોહિત થકી સંધ્યા પૂજા અર્ચના કરી ગામને દર્શનનો લાભ આપ્યો હતો. ત્યારબાદ મહાપ્રસાદનો લાભ ભક્તજનોને લાભ આપી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર, સરી ગામના સામાજિક કાર્યકર મનીષ રાય, કરજ ગામના પૂર્વ સરપંચ કમલેશ ધોડી સહિત ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સાંઈ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. આ પદયાત્રામાં ગામની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાત દિવસની યાત્રા પૂર્ણ કરી સાંઈ ભક્તો નવમી તારીખના રોજ દર્શન કરી પરત પાછા ફરશે. પૂર્વ સરપંચ કમલેશ ધોડીએ ગામના અગ્રણી અને યાત્રામાં આવેલા લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
દર વર્ષની જેમ જાન્યુઆરી મહિનામાં આ વર્ષે પણ બે હજાર ચોવીસમાં અમે શિરડીની શોભાયાત્રા, પદયાત્રા રાખવામાં આવેલી. આજ રોજ મારા ઘરેથી આજે મોટી સંખ્યામાં મારા કરજ ગામના ભાઈઓ, કનાડુના ભાઈઓ બધા પદ પદયાત્રામાં જોડાયા અને ઉમરગામના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ અને ઉદ્યોગપતિ મનીષ રાય ઉર્ફે બાલારાય પણ જોડાયા હતા. બધા દર્શન ભાવિ ભક્તો આજે પદયાત્રામાં જોડાઈ. સાત દિવસની પદયાત્રા છે. આઠ તારીખે શિરડી પહોંચશે અને નવ તારીખે સવારે દર્શન કરી પરત પાછા ફરશે.
સાંઈબાબાના ભક્તો દ્વારા આયોજિત આ યાત્રા સતત દસ વર્ષથી યોજાઈ રહી છે, જેમાં યુવાનો, મહિલાઓ અને બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાય છે અને છેક શિરડી સુધી પદયાત્રા યોજીને સાંઈબાબાના દર્શન કરવા પહોંચે છે. તો આ